પ્રણામ વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવમાં પ્રકરણ દસ સરકારના અંગો વિશે માહિતી મેળવવાની છે. તો ગયા લેક્ચરની અંદર આપણે મુખ્યમંત્રી અને તેના પ્રધાનમંડળ વિશે માહિતી મેળવી હતી. હવે આપણે વહીવટી કારોબારી વિશે માહિતી મેળવવાની છે. તો વહીવટી કારોબારી જુદા જુદા ક્ષેત્રોમાં નીતિઓ ઘડે છે, જેનો વિગતપૂર્ણ અને કાર્યક્ષમતાથી અમલ કરવાનું કાર્ય વહીવટી કારોબારી કરે છે. એટલે રાજકીય કારોબારી નીતિ વિષયક નીતિઓ ઘડે છે, જ્યારે વહીવટી કારોબારી એને અમલમાં લાવવાનું કાર્ય કરે છે. તો વહીવટી કારોબારી રાજકીય કારોબારીને નીતિ વિષયક બાબતોમાં સલાહ સૂચન આપે છે. જોકે રાજકીય કારોબારી તેની સલાહ અનુસાર વર્તવા બંધાયેલી નથી. જો સલાહ સાચી લાગે તો એ અનુસાર સુધારો કરે છે, પરંતુ તે અનુસાર વર્તવા તે બંધાયેલી નથી. નીતિઓ, કાયદાઓ ગમે તેટલા સારા અને લોક ઉપયોગી હોય, પરંતુ જો તેનો અમલ વહીવટી કારોબારી દ્વારા અસરકારક અને સંતોષકારક રીતે ન થાય તો તેનો હેતુ માર્યો જાય છે, એ કાયદાનો કોઈ મતલબ રહેતો નથી. આમ નીતિ ઘડતરમાં અને નીતિના અમલીકરણની સતત ચાલતી પ્રક્રિયામાં કારોબારીને વહીવટીતંત્ર પીઠબળ પૂરું પાડે છે. અનેક ક્ષેત્રમાં નિષ્ણાત, વ્યવસાયિક કુશળતા અને અનુભવી ધરાવતા તજજ્ઞ અને બાહોશ સનદી અધિકારીઓ એ સરકારની કરોડરજ્જુ સમાન ગણવામાં આવે છે. તો આ જિલ્લા કક્ષાએ જે વહીવટી વડા છે તેને કલેક્ટર નીમવામાં આવે છે અને તેની કચેરી જે છે તે સેવા સદનમાં આવેલી છે. સરકારના અંગોમાં રાજકીય કારોબારી એ લોકોના કલ્યાણ અને સુખાકારીના ચિંતા અને ચિંતન કરતા મગજ સમાન ગણવામાં આવે છે. તો વહીવટી કારોબારી જે છે એ તેના હાથ પગ સમાન ગણવામાં આવે છે. પરંતુ આ વહીવટી અને રાજકીય કારોબારી વચ્ચે નિખાલસતા અને મૈત્રીપૂર્ણ સંબંધ સ્થપાય તો જ રાજ્ય સુશાસન અને વિકાસ પામે, આ એની પૂર્વ શરત ગણવામાં આવે છે. એટલે રાજકીય કારોબારી એ લોકકલ્યાણના કાર્ય અને સુખાકારી માટે કરતા ચિંતન સમાન મગજ સમાન ગણવામાં આવે છે, જ્યારે વહીવટી કારોબારી તેના હાથ પગ સમાન ગણવામાં આવે છે. પરંતુ આ બંને વચ્ચે મૈત્રીભર્યા અને નિખાલસતાપૂર્ણ સંબંધ રહે તો જ રાજ્યનો યોગ્ય વિકાસ થઈ શકે છે. સરકારની સત્તા અને પ્રભાવ અમલદારશાહીમાં વધુ કેન્દ્રિત થવા લાગ્યા છે. તુમારશાહી, લાગવગ, સગાવાદ, ભ્રષ્ટાચાર, અપ્રમાણિકતા, બિનકાર્યક્ષમતા, ગેરરીતિઓ, જવાબદારીમાંથી પલાયન થવાની વૃત્તિ અમલદારશાહીની અનિષ્ટો છે, જેથી તેને રોકવા માટે વહીવટમાં તકેદારી પંચ, લોકપાલ કે લોકાયુક્તની જરૂર વધી રહી છે. લાંચ રૂશ્વતની બદીને અટકાવવા માટે ગુજરાત સરકારે લાંચ રૂશ્વત બ્યુરો, એન્ટી કરપ્શન બ્યુરોની રચના કરી છે અને તેમાં જો આપણને કોઈ અધિકારી લાંચ લેતો જણાય તો આપણે અઢાર ડબલ જીરો ત્રેવીસ ચોત્રીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પર આપણે ફરિયાદ કરી શકીએ છીએ. દેશમાં જુદા જુદા રાજકીય પક્ષોની સરકાર હોવાથી તેઓ સાથેના વહીવટમાં રાજકીય તટસ્થતાની અપેક્ષા વહીવટીતંત્ર પાસે રાખવામાં આવે છે. તેઓ દ્વારા રાજ્યની અનેક વિકાસલક્ષી યોજનાઓ અને કાર્યક્રમોનો અમલ કરી સરકારની વિકાસ યાત્રાની ગતિ સાતત્યપૂર્ણ રીતે જાળવી રાખવા મહત્ત્વનું યોગદાન રહ્યું છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા વિશે માહિતી મેળવીશું, એટલે કે સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થા. આપણો દેશ ખૂબ જ વિશાળ મોટો છે, બત્રીસ પોઈન્ટ ચોરાસી લાખ કિલોમીટર જેટલું ક્ષેત્રફળ ધરાવે છે અને આશરે અઠ્યાવીસ જેટલા રાજ્યો છે. તો આવડા મોટા દેશનું સંચાલન કેન્દ્રીય કક્ષાએ થવું ખૂબ જ કઠિન અને અઘરું છે. માટે તેને યોગ્ય રીતે કામ વહીવટ થાય એટલા માટે સત્તા.
વિકેન્દ્રીકરણ કરવામાં આવે છે. સત્તા જુદા જુદા લોકોને વહેંચી દેવામાં આવી છે અને એ બાબતને ધ્યાનમાં રાખી ગામડામાં જ્યાં સત્તાની વહેંચણી કરવામાં આવી છે તેને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા કહેવામાં આવે છે. તો કેન્દ્ર સરકારની અનેક જવાબદારીઓની વચ્ચે એક જ સ્થાનેથી સમગ્ર દેશનું સંચાલન કરવું ખૂબ જ કઠિન અને અઘરું છે. વિવિધ સમસ્યાઓ, ભિન્ન ભિન્ન જરૂરિયાતો, અપેક્ષાઓ, વિપુલ વસ્તીની અનેક આકાંક્ષાઓને સંતોષવા અને સ્વીકાર્યકાર ઉકેલ સમયસર થાય તે હેતુથી વિકેન્દ્રણ સત્તાનું વિકેન્દ્રણ કરવામાં આવ્યું છે. એટલે વહીવટ એક જ વ્યક્તિના હાથમાં ન રહે, જુદા જુદા, જેમ કે આપણા દેશનો વહીવટ જે છે એ વડાપ્રધાન, રાજ્યનો વહીવટ તો મુખ્યમંત્રી, જિલ્લાનો તો જિલ્લા કક્ષાએ, તાલુકા તો તાલુકા કક્ષાએ, ગામડાનો તો સરપંચ. આ રીતે બધાનો વહીવટ જુદી જુદી રીતે વહેંચવામાં આવે છે. એટલે સત્તા એક વ્યક્તિના હાથમાં ન રહેતા સત્તાનું વિકેન્દ્રીકરણ થાય એવી રીતે અહીંયા કરેલું છે. તો વહીવટી સરળતા, સુગમતા અને કરકસર ભર્યા વહીવટ અર્થે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાનો ઉદ્ભવ થયો છે, જેમાં ગામ, નગર અને મહાનગર વહીવટી પોતાના ચૂંટણી દ્વારા પ્રતિનિધિઓ દ્વારા સ્થાનિક સ્તરની સંસ્થાઓમાં થાય છે અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા કહેવામાં આવે છે. ભૌગોલિક પ્રાદેશિક વિસ્તારોની વહીવટી સરળતા ખાતર વિભાજિત કરીને તેને સ્થાનિક જવાબદારીઓ અને કાર્યોની સોંપણી કરી વહીવટ સોંપવામાં આવે છે. તદ તદનુસાર શહેરી વિસ્તારોમાં નગરપાલિકા, મહાનગરપાલિકા અને મહાનગર નિગમ અથવા મેગાસિટી એ પણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા જ છે. તે જ રીતે ગ્રામ્ય વિસ્તારની અંદર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ગણવામાં આવે છે. તો શહેરની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકા અને મહાનગર નિગમને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા કહેવામાં આવે છે. તો ગામડાની અંદર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, જેને આપણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા તરીકે ઓળખવામાં આવે છે. તો શહેરમાં નગરપાલિકા, મહાનગરપાલિકા અને મહાનગર નિગમ, જ્યારે ગામડામાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતનો સમાવેશ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં કરવામાં આવે છે.
તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના વહીવટ થકી ગ્રામ કક્ષાએ ચૂંટણી, મતદાન, ફરજો, હકો, જવાબદારી, વહીવટ અને સત્તાધારી કે વિરોધ પક્ષની ભૂમિકાની ત્યાંથી તેને તાલીમ મળે છે અને સ્વવિકાસની તક મળે છે. આ સંસ્થાઓમાં યોજનાના અમલમાં કાયદાની વિસંગતતાથી નીચલા સ્તરે ઊભી થતી સમસ્યાઓને સમજીને ઉપલી કક્ષાએ અમલમાં મૂકતા પૂર્વે પૂરતી કાળજી, ચકાસણી અને સુધારણાને અવકાશ રહે. તેથી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ લોકશાહીની એક તાલીમ શાળા જ ગણવામાં આવે છે. વહીવટી સુધારાની એને પ્રયોગશાળા પણ કહી શકાય છે. તો આપણા દેશમાં ઓગણીસો ને બાણુંમાં સમગ્ર દેશમાં એક સરખા પંચાયતી રાજ અને શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અસ્તિત્વમાં આવી હતી. તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં આપણે જોઈએ તો અહીંયા પણ જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં પણ કારોબારી બે પ્રકારની આપણને જોવા મળે છે, રાજકીય કારોબારી અને વહીવટી કારોબારી. આવી રીતે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં પણ આપણને જોવા મળે છે. તો આ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની અંદર આપણે જોઈએ તો ગામડાની અંદર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, આવી રીતે ત્રિસ્તરીય માળખું છે. અને આ જે પ્રત્યેક સંસ્થા જે છે એ પ્રત્યેક સંસ્થા નીચેથી ઉપર તરફના સંબંધે જોડાયેલી છે, નીચેથી ઉપર તરફના સંબંધે જોડાયેલી છે. પંચાયતી રાજના પ્રત્યેક સ્તરે સ્થાનિક વિકાસ અને યોજના અને જે જુદા જુદા કાર્યક્રમો તૈયાર કરવામાં આવે છે તેને નાણાકીય સહાય અને જરૂરી સાધન સામગ્રી પણ પૂરી પાડવામાં આવે છે. જિલ્લા પંચાયતના જે પ્રમુખ અને તેના વિવિધ સમિતિઓ જે હોય છે તેને અધ્યક્ષ તરીકે ઓળખવામાં આવે છે. તો આમ જે રાજકીય કારોબારી જે છે ગ્રામીણ ક્ષેત્રે, તેમાં જિલ્લા પંચાયત છે, એ જિલ્લા પંચાયતમાં વહીવટી કારોબારી તરીકે આપણે, સોરી, રાજકીય કારોબારી તરીકે આપણે જોઈએ તો પ્રમુખ અને ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવે છે. જ્યારે વહીવટી કારોબારીની અંદર આપણે જોઈએ આ વહીવટી કારોબારી, તો વહીવટી કારોબારીમાં જિલ્લા કક્ષાએ જિલ્લા વિકાસ અધિકારી એટલે કે D D O, district development officer, ત્યાં વહીવટી કારોબારી તરીકે નિમણૂક રહે છે. જ્યારે રાજકીય કારોબારી તરીકે જિલ્લાની અંદર જિલ્લા પ્રમુખ રહે છે. એ જ રીતે હવે આપણે જોઈએ તાલુકા પંચાયત. તો તાલુકા પંચાયતની અંદર ચૂંટાયેલા જે પાંખના, આ ચૂંટાયેલા તાલુકા પંચાયતના જે વ્યક્તિ છે તેને તાલુકા પ્રમુખ તરીકે ઓળખવામાં આવે છે. અને એવી જ રીતે વહીવટી કારોબારીમાં જે આવે છે એને તાલુકા વિકાસ અધિકારી તરીકે ઓળખવામાં આવે છે, જે ટૂંકા નામે ટીડીઓ, એટલે અંગ્રેજીમાં એને તાલુકા વિકાસ અધિકારી તરીકે ઓળખવામાં આવે છે અને ટૂંકા નામે તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર કહેવામાં આવે છે. જ્યારે ગ્રામ પંચાયતની અંદર આપણે જોઈએ તો રાજકીય કારોબારી જે છે એ રાજકીય કારોબારીમાં સરપંચ ગણવામાં આવે છે અને ઉપસરપંચ, આવી રીતે બંને હોય છે. જ્યારે વહીવટી કારોબારીની અંદર ગ્રામીણ ક્ષેત્રે તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે.
અને ગ્રામ પંચાયતની અંદર સર્વાનુમતે ચૂંટણી કર્યા સિવાય સરપંચની પસંદગી કરવામાં આવે તો તે સમરસ ગ્રામ તરીકે જાહેર કરવામાં આવે છે અને ચૂંટણી પાછળ થતો ખર્ચ અટકાવી અટકે છે અથવા બચે છે, જે જે તે ગ્રામ ગામડે જે ગામને સમરસ ગ્રામ તરીકે જાહેર કરેલ હોય તેને પુરસ્કાર રૂપે આપી અને તેના વિકાસ પાછળ ખર્ચ કરવામાં આવે છે. આપણે જે પહેલાં જોયું એ ગ્રામીણ ક્ષેત્રે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા જોઈ. હવે આપણે શહેરી ક્ષેત્રે સ્થાન સ્વરાજ્યની સંસ્થાઓ વિશે આપણે માહિતી મેળવવાની છે. તો શહેરી સ્વરાજ્યની સંસ્થા, તો બંધારણમાં ચુંમોતેરમો સુધારો કરી શહેરી વિસ્તારમાં વસ્તીના પ્રમાણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની જોગવાઈ કરવામાં આવેલી છે. તો જે શહેરમાં વસ્તી માપની હોય તો એને નગરપાલિકા તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રથમ સ્તર છે. એનાથી જો વધારે વસ્તી હોય તો એને મહાનગર પાલિકા તરીકે ઓળખવામાં આવે છે અને એનાથી પણ વધારે વસ્તી હોય તો ત્રીજું એકમ છે મહાનગર નિગમ, એટલે મેગા સિટી તરીકે એને ઓળખવામાં આવે છે. તો આમ શહેરી વિસ્તારની અંદર આપણે વસ્તીના ધોરણે નગરપાલિકા, મહાનગરપાલિકા અને મહાનગર નિગમ એવી ત્રણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાને રાજકીય કારોબારીના ચૂંટાયેલા બહુમતી પાંખના જે નેતા છે એને આપણે મેયર તરીકે ઓળખીએ છીએ. અને વિવિધ સમિતિના ચેરમેન અને વોર્ડના ચૂંટાયેલા કોર્પોરેટર હોય છે. વોર્ડ દીઠ કોર્પોરેટરમાં સ્ત્રીઓનું પ્રતિનિધિત્વ જળવાય એટલા માટે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં મહિલાઓ માટે પચાસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી છે. અને વિવિધ સમિતિમાં વિકેન્દ્રીકરણ ધોરણે વિવિધ ક્ષેત્રમાં કાર્યોની જવાબદારી ઉપાડી લે છે. નગર આયોજન, જમીન સંપાદન, રસ્તા, પુલ, ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ, પાણી પુરવઠાનો પ્રબંધ, ગટર સફાઈ વ્યવસ્થાનો પ્રબંધ, મકાનોનું નિર્માણ, પર્યાવરણ સુવિધા, અગ્નિશામક સેવા, શિક્ષણ, આરોગ્ય વિષયક સેવાઓની ઉપલબ્ધિ, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સૌંદર્યજનક અને મનોરંજન સ્થળ, શહેરી વિકાસ, સ્મશાન ગૃહો, કબ્રસ્તાનનો વિકાસ અને તેને નિભાવતા અને ઝૂંપડપટ્ટી વિસ્તાર નાબૂદી જેવા લોકોના સર્વાનુમુખી વિકાસ અને સુખાકારી માટેના કાર્યો સ્થાનિક શહેરી સ્વસંસ્થાઓ કરે છે. જે કાર્યો લોકો પાસેથી સખાવતો, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ ધોરણે તેમજ લોકો પાસે ઉઘરાવેલા કરવેરા અને સરકારની ગ્રાન્ટમાંથી કરવામાં આવે છે. તો આમ આપણે જોયું કે જે રાજકીય કારોબારી પાંખના જે નેતા છે તેને મેયર તરીકે ઓળખવામાં આવે છે, તો વહીવટી પાંખના જે વડા જે છે એમને મ્યુનિસિપલ કમિશનર તરીકે ઓળખવામાં આવે છે તથા તેના હાથ નીચે ટેકનિકલ અને વહીવટી જ્ઞાન ધરાવતા ઝોનલ વડાઓ અને અધિકારીઓ અને કર્મચારીઓનું તંત્ર સતત કાર્યશીલ રહે છે. જો ચૂંટાયેલા પાંખ અને વહીવટી પાંખ વચ્ચે ખુલ્લા મન સાથે સંકલન સાધી લોકહિતાર્થે કાર્યો થાય ત્યારે શહેરો વિકાસ પામે છે. તો આમ આપણે અહીંયા સરકારના અંગોની અંદર ધારાસભા અને કારોબારી વિશે માહિતી પ્રાપ્ત કરી. હવે આપણે ન્યાયતંત્ર વિશે માહિતી પ્રાપ્ત કરવાની છે. તો જોઈએ ન્યાયતંત્ર. તો ન્યાયતંત્ર વિશે આટલી જ માહિતી છે. તો તમને એમ થશે કે ધારાસભા અને કારોબારી વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવી તો ન્યાયતંત્ર વિશે કેમ આટલી? તો ન્યાયતંત્ર વિશે જે હજી વિસ્તૃતમાં વિગતવાર માહિતી આપણે અગિયારમો પાઠ છે એ અગિયારમા પાઠમાં પ્રાપ્ત કરવાની છે. પણ અહીંયા ટૂંકી માહિતી આપણે જોઈએ કે ભારતના બંધારણમાં નાગરિકને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય મળે તેવા ઉચ્ચ આદર્શોને સ્વીકારવામાં આવ્યા છે અને જે થકી સૌનો વિકાસની તકો મળે, સૌ સાથે સમાન વ્યવહાર દ્વારા શોષણ વિહીન ન્યાયી સમાજની રચના કરવા ધ્યેય બંધારણમાં સ્વીકાર્યું છે. રાજ્યના કાયદાનું નાગરિકોએ પાલન કરવાનું છે. જો કોઈ નાગરિક એ કાયદાનો ભંગ કરે તો તેને સજા અને દંડ કરવાનું કાર્ય ન્યાયતંત્રનું રહેલું છે.
દેશનું બંધારણ એ દેશના મૂળભૂત કાનૂન છે. દેશનું શાસન બંધારણ મુજબ થાય છે કે નહીં તે જોવાનું કાર્ય પણ ન્યાયતંત્ર જ કરવાનું છે. દેશના કાયદાઓ બંધારણ સાથે સુસંગત છે કે નહીં તેની ચકાસણી કરવાનું કાર્ય પણ ન્યાયતંત્ર જ કરે છે. જો કાયદો બંધારણ સાથે સુસંગત ન હોય તો તે કાયદાને બંધારણમાં ગેરલાયક ઠેરવી તેને દૂર કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ગૃહ કાર્ય જોઈએ. બે ગુણમાં કેવા પ્રશ્નો લખવા? તો સત્તા વિશ્લેષ સિદ્ધાંત એટલે શું? સાંસદની લાયકાત કઈ કઈ છે? રાજ્યસભાના સભ્યોની પસંદગી કઈ રીતે થાય છે? સ્પીકર ગૃહની મર્યાદાના રક્ષક છે, સાથી જણાવો. એ જ રીતે ભારતમાં રાષ્ટ્રપ્રમુખ પદનો ઉમેદવારની લાયકાતો કઈ હોવી જોઈએ? ભારતીય સંસદ દ્વિગૃહી છે, સમજાવો. રાજ્યસભા કાયમી ગૃહ છે. ભારતમાં સંસદ સર્વોપરી નથી, પરંતુ બંધારણ સર્વોપરી છે, જણાવો. રાજ્યની વિધાનસભા રાજ્યની લોકોની ઈચ્છાનું પ્રતિબિંબ પાડે છે. રાજ્યપાલ એ રાજ્ય અને કેન્દ્ર વચ્ચે કડીરૂપ ભૂમિકા અદા કરે છે. લોકસભા દેશની ચાવીરૂપ રાજકીય સંસ્થા, પ્રજાકીય સંસ્થા છે. અને હવે આપણે ત્રણ ગુણ અને ચાર ગુણમાં જે પૂછાય એવા પ્રશ્નો જોઈએ. વડાપ્રધાનનું સ્થાન અને કારોબારી સત્તાઓ, રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી, લાયકાત અને હોદ્દાની મુદતો જણાવો. ખરડો કાયદો ક્યારે બને છે? પ્રક્રિયા વર્ણવો. લોકસભાની રચના સમજાવો. રાષ્ટ્રપ્રમુખની કટોકટી વેળાએની સત્તાઓ અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા વિશે સમજ આપો. તો આપણું ગૃહ કાર્ય છે.